જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આજની આ ધ્વજારોહણ હાર્દિકભાઈ મુકેશભાઈ ગોહિલ પરિવાર દ્વારા, રાજકોટથી ગોહિલ પરિવાર અને દ્વારકાની અંદર એમણે જજ તરીકે પણ સમય જે છે, ફરજ જે છે એ બજાવેલી છે. તો રાજકોટથી ગોહિલ પરિવાર એમના દ્વારા આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. રવિરાજ રવિરાજ રઘુવંશી, જય દ્વારકાધીશ. અને આજનો જે ખાસ દિવસ જે છે માગસર સુદ અગિયારસ, જેને ગીતા જયંતિ કહેવાય છે, કે આજના દિવસે પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જે છે પવિત્ર ઝરણું સરી પડ્યું હતું યુદ્ધ મેદાનની અંદર. એટલે એ શ્રીમદ ભાગવત ગીતા, જે મેં પહેલા પહેલે દિવસે જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે પણ કીધું હતું કે ભગવાન ખુદ ગીતાની અંદર કહે છે કે શ્રીમદ ભાગવત ગીતા એનું વાંગમય સ્વરૂપ છે. સ્કંદ પુરાણ અનુસાર એક હજાર ભાર સોનાનું દાન કરવાથી જે ફળ મળે છે એનાથી લાખો ગણું ફળ દ્વારકાધીશના મુખના દર્શન કરવાથી મળે છે. દ્વારકાના માર્ગ પર ચાલનારા મનુષ્યને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. દ્વારકા મંદિરની ધ્વજા જોવાથી સ્ત્રીઓના બધા જ પાપ મુક્ત થઈ જાય છે અને આટલું મહાત્મ્ય દ્વારકા નગરીનું છે. જય દ્વારકાધીશ. બહુ જ સુંદર એવી કોમેન્ટ. દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. પૂજા રઘુવંશી, જય દ્વારકાધીશ. તો આજના દિવસે ગીતા જયંતિનો દિવસ અને આજે ખાસ ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ગીતા જયંતિ દિવસે આપણે એમના સાનિધ્યની અંદર ગીતાનો પાઠ જે છે એ કરી રહ્યા છે, ગીતાનું પારાયણ કરી રહ્યા છે, એમનું મહત્વ જે સમજી રહ્યા છીએ. અને બીજો અધ્યાયની આપણે સાંખ્ય યોગની શરૂઆત કરી હતી કે જેમાં આપણે આઠ શ્લોક સુધી જોયું કે આઠમા શ્લોક સુધી જે દલીલો કરી અને અર્જુન જે છે એ હતાશ થઈને બેસી જાય છે કે મારે યુદ્ધ નથી કરવું. એને હવે છેલ્લી ઘડી એના કુળનો વિચાર આવે છે, કુળ નાશ થઈ જશે તો શું થશે એનો વિચાર આવે છે, અને કુળનો ને ભાઈઓનો જે સામે યુદ્ધ લડવાવાળા છે એનો વિચાર કરીને હવે યુદ્ધ લડવા નથી માંગતો. અને નવમા અને દસમા શ્લોકમાં આ વર્ણન, કારણ કે આ ગીતા આખી આપણી પાસે આપણી પાસે જે ગીતા છે એ આખી વર્ણિત ગીતા છે. એમાં સંજય જે છે એ ધૃતરાષ્ટ્રને વર્ણન કરે છે, ધૃતરાષ્ટ્ર સૌથી પહેલો પ્રશ્ન કરે છે અને એ રીતની આખી આપણે ગીતા મળેલી છે. એટલે વચ્ચે વચ્ચે આવી રીતના જે છે અમુક વર્ણન જે છે સંજયનું આવે છે. તો નવ અને દસમાં સંજય જે છે ધૃતરાષ્ટ્રને કહે છે કે આવી રીતે શોક અને નિરાશ થયેલો અર્જુન નીચે બેસી ગયો છે. એનો રથ જે છે એ બે સેનાની મધ્યમાં છે અને ગોવિંદ હું નહીં લડું એમ કરીને એ શોકગ્રસ્ત છે. અને એની સામે ભગવાન જે છે તું તમોવાચ ઋષિકેશ પ્રસન્નિવ ભારત સેન યુદ્ધ મધ્યે વિષિદત્મિદ વચ, એટલે કે સેનાની મધ્યે જેનો રથ ઊભો છે અને જ્યારે નિરાશ થઈને બેઠો છે અર્જુન, એની સામે ભગવાન કંઈક હાસ્ય કરીને, કંઈક સ્મિત કરીને એની સામું જોઈ છે. હવે અગિયારમા શ્લોકથી બરાબર ગીતા શરૂ થઈ છે. અગિયારમા શ્લોકથી ભગવાન જે છે સાંખ્ય યોગ એટલે આત્માની વાત હવે શરૂઆત કરે છે. ભગવાન વાચ અશ્યોનાથ વેત્સ પ્રજ્ઞાવાન ભાસસે ગતાશુ ન ગતાશુસ્વ નાસુ શોષી પંડિતા. એટલે અર્જુન, તું કુળની ને વાતું કરો છો કે ભવિષ્યનો વિચાર કરો છો, તો તું શોક શું કામ કરો છો? કારણ કે પંડિતો તો શોક ન કરે, પંડિતો તો ચિત્ત પ્રજ્ઞ રહે, પંડિતોમાં શોક કરવાનો એ ના આવે ને હરખ કરવાનો એ ના આવે, એને પંડિત કહેવાય. તો તું શું કામ પંડિતાઈની વાતો કરો છો અને પાછો તું નિરાશે છો? આ બે વસ્તુ તું શું કામ ભેગી કરો છો? અને કહે છે કે ના ત્વેમ જાતુ નાસનત્વેમ નેમ જનાધિપા ન ચેવ ન ભવિષ્યામ સર્વવચનમ પરમ. એટલે કે તું પૂર્વમાં જે નતો એ અત્યારે નથી, અને તારી સાથે સાથે આ જેટલાને તું જો છે કે તને જેને મારી નાખવાની બીક લાગે છે એ બધાએ પહેલા જેવા હતા, અત્યારે નથી. આપણે વિચાર આવે કે પહેલા હતા અને હવે નથી, અને શું છે આ બધું? અને ત્યારે તેરમા શ્લોકમાં ભગવાન શરૂઆત કરે છે, દેહિનોત્સિત માથા દેહે કૌમાર યૌવનમ જરા. એટલે જે દેહ ધારણ કરવા વાળા હોય ને એને દેહના યોમ, દેહમાં એટલે શરીરને, શરીરને ધારણ કરવા વાળા હોય ને એ શરીરમાં, દેહમાં યૌવન આવે, ઘટપણ આવે, બાલ્ય અવસ્થા, આ ત્રણ અવસ્થા એને આવે. પરંતુ અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી રંગબેરંગી, બહુ જ સુંદર કલર છે, પીળો, કેસરી અને વચ્ચે સ્કાય બ્લુ કલર, એકદમ આકાશીય કલર જે છે, અને સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત સુંદર ધ્વજારોહણ હાર્દિકભાઈ મુકેશભાઈ ગોહેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું હતું. આજની આ ધ્વજારોહણ હાર્દિકભાઈ મુકેશભાઈ ગોહેલ દ્વારા. તો હવે આત્માની વાતમાં આ જે ભગવાન જે છે અગિયારમા શ્લોકથી એને સમજાવે છે કે તું જેને મારવા ઊભો છો એ તો માત્ર તારી સામે શરીર જ છે, અને આ શરીરને ત્રણ અવસ્થાઓ આવે છે, બાલ્ય, યૌવન અને ઘટપણ. પણ એ બાબતનું જે ધીરસ્થ ત્રણ મોહિતી, એટલે કે જે ધીર પુરુષો હોય, જે તું પંડિતાઈની વાતો કરે છે, પંડિત પુરુષો હોય, એ લોકો આ કોઈ અવસ્થાને અવગણે છે, એ કોઈ આ અવસ્થાને બહુ મહત્વ નથી દેતા. એટલે તું આ કોઈને મહત્વ ન દે. તારી સામે જે છે એ બધા શરીરો છે, બધા દેહધારી છે, તો એના વિશે તું શું કામ શોક કરો છો? એ જરાવાર માટે તને સુખ અને દુઃખની પરિસ્થિતિઓ આવશે જેને તું સહન કરી લે. દરેક જેવી રીતે ત્રણ અવસ્થાઓ આવે છે એવી જ રીતે મનને પણ પરિસ્થિતિ આવે છે, સુખની પરિસ્થિતિ, દુઃખની પરિસ્થિતિ. તો આ બધું થોડીક વાર છે, થોડીક વાર જ છે કે જેને તું સહન કરી લે.
કારણ કે જે પંદરમા શ્લોકમાં ભગવાન કહે છે, યે હિ ન વ્યથન યે તો પુરુષ પુરુષત્વ સમ દુઃખ સુખ ધીર સોમત્યાત કલ્પતે. એટલે જે ધીર પુરુષો જે છે, જે સમજે છે વસ્તુને, જે બ્રહ્મ જ્ઞાન જેને લાગે છે, એ આ બધા વસ્તુને જે છે એ સુખ અને દુઃખમાં સમાન માનનારા છે. એ સુખ હોય તો એ ભગવાનની કૃપા અને દુઃખ હોય તો પણ ભગવાનની કૃપા. એમ કહે ને આપણે કે સુખમાં હોઈએ તો હરી ઈચ્છા, હરી કૃપા કહેવાય, અને દુઃખમાં હોઈએ તો હરી ઈચ્છા. ભગવાનની ઈચ્છા હોય તો આપણે દુઃખ મળે તો એને હરી ઈચ્છા કહેવાય, જેને માથે ચડાવવું પડે. અને સુખ આવે તો ભગવાનને હરી કૃપા કહેવાય કે સુખ મળ્યું છે તો ભગવાનની કૃપા થઈ છે એટલે આપણે સુખ મળ્યું છે. એટલે હરિ કૃપા અને હરી ઈચ્છા બંને સમજીને, બધું જે આપ્યું છે એણે આપ્યું છે એવું સમજીને સુખ અને દુઃખને જે છે બંને સરખી રીતે જોવા જોઈએ. આજે સુખ છે તો કાલે દુઃખ છે, પાછું સુખ આવશે, પાછું દુઃખ આવશે. એમાં તું શોક શું કામ કરો છો, તું ચિંતા શું કામ કરો છો? તારી સામે સત્ય નથી ઊભું, તારી સામે તો અસત્ય છે. જે આ બધા શરીરો જે તું જો છો, જે તને લાગે છે કે તારા પ્રપિતામહ છે ને તારા દાદા છે ને તારા ગુરુ છે ને તારા ભાઈઓ છે ને તારા કુળવાળા છે ને, તો આ બધા શરીરો છે ને આ શરીરો જે છે અસત્ય છે, કારણ કે નાશ પામશે. સત્ય શું છે કે જે નાશ નહીં પામે, તું એને વિચાર કર, તું એને જો, તું એને ગોત કે સત્ય શું છે. તું અસત્ય સામે શું કામ જો છો ને મોહ પામે છે? અસત્યને ન જો. શરીરને નાશ પામે છે ને સત્ય હંમેશા નાશ નથી પામતો. એટલે આ બધા તો અસત્ય છે તારી સામે ઉભેલા. તો સત્ય શું છે એ સોળમા શ્લોકથી ભગવાન સમજાવે છે, જે આપણે આવતીકાલે લેશું કે હવે જે આત્મચિંતનની વાત આવશે, આત્માની વાત આવશે કે આ બધાને મારવા તો શું કામ મારવા, અને મારીને પણ દુઃખ ન કરવું એ શું કામ ન કરવું, એ ભગવાન હવે બરાબર ગીતા આજથી જ શરૂઆત થઈ છે, આજથી જ ભગવાનનું વાચ અને અગિયારમા શ્લોકથી જે છે બીજાના બીજા અધ્યાયના અગિયારમા શ્લોકથી ગીતાની ખરેખર શરૂઆત થાય છે. સાંખ્ય યોગ, સાંખ્ય એટલે સંખ્યા, ગણતરી, અને વિસ્તારથી આપણે આવતીકાલે લેશું કે કઈ રીતે આ આખા જ અધ્યાયને સાંખ્ય યોગ કહેવામાં આવ્યું છે. તો ભગવાન આવતીકાલે શું સમજાવે છે અને એ જાણીશું. ભગવાન શ્રી દ્વારકાધીશની રોજે લાઈવ ધ્વજાના દર્શન કરવા સુરેશ પટેલ, દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, ચેતના ચાંગુની, જય દ્વારકાધીશ. ભાવિકા પંચાલ, રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. વિનોદ માલવિયા, ભરતભાઈ ચોલાડિયા, જય દ્વારકાધીશ. વિનોદ માલવિયા, જય દ્વારકાધીશ. ભાવિક ગોર, જય દ્વારકાધીશ. જીગર નાવી, કાનુ કનુભાઈ, જય દ્વારકાધીશ. રમેશ દેસાઈ, જય જય ગોવિંદ, જય સીતારામ. બલાસ રમેશ, જય દ્વારકાધીશ. ફાલ્ગુની પટેલ, જય દ્વારકાધીશ. ચૌહાણ તેજસ, જય દ્વારકાધીશ.
પરેશ પ્રજાપતિ, જય દ્વારકાધીશ. જે જે પિત્રોડા, મહેશ ગામવા, રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશના. અપર્ણા દવે, જય દ્વારકાધીશ. દ્વારકાધીશની રાજાધિરાજની દિવ્ય ધ્વજારોહણ સાથે અને સાથે સાથે જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારિકાધીશના દર્શન કરી રહ્યા છે ત્યારે કાનથી પણ એમને જ સાંભળશું. અને અત્યારે જે રીતે માગસર મહિનો ચાલે છે જેમાં ગીતા પારાયણનું મહત્ત્વ છે, તો એટલા માટે જ ખાસ હું માગસર મહિનામાં ગીતાને આપણે સાંભળીશું, સમજીશું. હું જાણું જ છું કે આપણી કોઈ કેપેસિટી નથી સમજી શકવાની, પણ તો પણ આપણે પ્રયત્ન કરીશું. તો આવતીકાલે ફરીથી મળીશું. સૌને જય દ્વારિકાધીશ.